Rajkot શહેરી વિકાસ સત્તા મંડળ રૂડાની બોર્ડ બેઠક ચેરમેન ઉદિત અગ્રવાલની આગેવાનીમાં યોજાઈ હતી, જેમાં ટીપી સ્કીમમાં મુખ્ય બે મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં મનહરપુર રોણકી 291.71 હેક્ટર હેઠળ ટીપી સ્કીમ બનાવવા માટે ઈરાદો જાહેર કરવાની સર્વસંમતિથી બહાલી આપવામાં આવી હતી. તેમજ માલિયાસણ સોખડા 363.49 હેક્ટર એરિયામાં બનાવી જાહેર કરવામાં આવશે. તેમજ બીજો રિંગ રોડ ભાવનગર રોડથી અમદાવાદ રોડ સુધી રિંગ રોડનું કામ હાથ ધરવાનું તેમજ શહેરમાંથી એમ્સ સુધી પહોંચવા માટે 30 મીટર અને 90 મીટર એમ બે રોડને પણ મંજૂરી આપવામાં આવી છે, તેમ રૂડાના અધિકારીએ જણાવ્યું હતું.
આજરોજ Rajkot શહેરી વિકાસ સત્તા મંડળ રૂડાની બોર્ડ બેઠક માન્ય ચેરમેન શ્રી ઉદિત અગ્રવાલ સાહેબના અધ્યક્ષસ્થાને બોલાવવામાં આવેલી હતી. આ બોર્ડ બેઠકની અંદર અગત્યના કહી શકાય એવા ટીપી સ્કીમને લગત બે મુદ્દા રજૂ કરવામાં આવેલા હતા. ટીપી સ્કીમ નંબર 38(2) મનહરપુર રોણકી બનાવવા માટે ઈરાદો જાહેર કરવાની આજે સર્વસંમતિથી બહાલી થઈ છે. આ સ્કીમની અંદર 291.71 હેક્ટર ક્ષેત્રફળની અંદર નવી ટીપી સ્કીમ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. બીજી ટીપી સ્કીમ જે છે એ ટીપી સ્કીમ નંબર 41 માલિયાસણ સોખડા બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે, એનો ઈરાદો જાહેર કરવામાં આવ્યો છે. આ ટીપી સ્કીમમાં 363.49 હેક્ટર એરિયાની અંદર આ ટીપી સ્કીમ બનાવી અને ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે.